સૌને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. શનિ અમાવાસ્યા છે ત્યારે શનિ સાથે બીજા પાંચ ગ્રહ પણ બીજી જગ્યાએ પરિભ્રમણ કરે છે. પણ આપણે ત્યાં શનિને મહત્ત્વ એટલે આપ્યું છે કે શનિ એક એવા દેવ છે કે જે કર્મનું ફળ આપે છે. એટલે ફરી ફરીને કહું, બીવાની જરૂર નથી. જેણે જેવા કર્મ કર્યા હશે એ ફળ ભોગવશે. હમણાં જ એક બે દિવસ પહેલાં જ થાઈલેન્ડ અને બેંકોક જેવી જગ્યાએ પણ ભૂકંપ આવ્યું હોય, નુકસાન થયું હોય. એનો અર્થ એ થયો કે શનિ કર્મના દેવ છે. જેણે જેણે જેવા કર્મ કર્યા છે એ હવેના સમયમાં ભોગવશે. ત્યારે મેષ રાશિની અંદર શનિ આવે છે ત્યારે શનિ મહારાજ માટે શું કરવું, શનિ કેમ રાજી કરવો અને શનિ કેમ પ્રસન્ન થાય એવા પ્રયોગ આપણે આજના દિવસે ભુજ મુંદ્રા રોડ ઉપર આવેલ શનિ મંદિર રીતેનભાઈ ગોર અને સોઢા બાપુ એમના દ્વારા અને મારા આચાર્ય પદે શનિ શાંતિનું આપણે એક આયોજન કરેલું છે. સાંજના સમય પાંચથી સાડા સાત એની અંદર રાજભયમ નાશય નાશય, શત્રુભયમ નાશય નાશય, ચૌરભયમ નાશય નાશય એવા બધા પ્રયોગો, શ્લોકો, મંત્રો લઈ અને આપણે યજ્ઞ કરવાનો છે. પણ સામાન્ય વ્યક્તિ આ chanchal newsના માધ્યમથી અને સંજયભાઈ ઉપાધ્યાયની આખી ટીમના માધ્યમથી હું તમને એટલું જ કહીશ કે તમારે શનિ શાંત કરવા માટે શું કરવું? તો સૌથી પહેલાં તો શનિનું સ્થાન શરીરમાં સૌથી તળિયામાં છે, પગનો તળિયો. જે વ્યક્તિ મજૂર કામ કરે છે, જે વ્યક્તિ સતત ચાલે છે, જે વ્યક્તિ પદયાત્રા કરે છે, એને તમે ચંપલનું દાન કરો. તમારા મમ્મી પપ્પાના પગ દુખતા હોય તો એ પગ દબાવો. તમારે ત્યાં કોઈ કચરો કાઢવાવાળો આવતો હોય એને નવા ચંપલ લઈ દો. શક્ય હોય તો એની અંદર થોડોક બ્લેક કલર જો એ ચંપલમાં આવે તો બહુ સારું, એવી ચંપલનું દાન કરો. શું કામ કે શનિનો કલર છે બ્લેક, કાળો કલર, એટલે એ તમે કરો. તેલમાં ગરમ કરેલી વસ્તુ તમે જરૂરિયાતમંદોને જમાડો. બ્રાહ્મણ પાસે સુંદરકાંડ, હનુમાન ચાલીસા અને ઓમ સમ શનિશ્ચરાય નમઃ, નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનિશ્ચરમ એવા શ્લોકો મંત્રોનો જપ કરો. અને બીજું, મેષ રાશિમાં જ્યારે શનિ આવે છે ત્યારે મેષ રાશિનો સૌથી પહેલો અક્ષર છે અ. હું ફરી ફરીને બહુ વિચારી અને મીડિયાના માધ્યમથી કહું છું, અ રાશિ થાય છે અમેરિકાની.
જેટલા અઘરા નિર્ણય અમેરિકા લેશે ને એટલો કોઈ નહીં લે, અને જો સારા નિર્ણય લેશે તો આખા વિશ્વનું કલ્યાણ થશે, અને સૌથી વધુ નુકસાન અમેરિકા કરશે. શું કામ કે મેષ રાશિ ઉપર શનિ આવે છે એટલે એટલે થોડોક સમય અઘરો રહેશે અવશ્ય, પણ બીવાની જરૂર નથી. ભગવાનનું નામ લ્યો અને જેટલું બને એટલું, ફરી ફરીને કહું છું, તળિયો એટલે નીચે માણસ જે સતત પુરુષાર્થ કરે, સતત મહેનત કરે છે, એનાથી જોડાયેલા રહ્યો. પગનો તળિયો છે, શનિનું સ્થાન છે. કાળા તલ ચડાવો, બને એટલા કાળા કપડાં પહેરવાનું છોડજો. હા, બાકી તો જેનો જે કર્મ હશે એ ભોગવવું જ પડશે. આજના દિવસે શનિ અમાવસ્યા છે અને આવતીકાલે હિન્દુઓનું નવું વર્ષ છે, એટલે આપ સૌને નૂતન વર્ષાભિનંદન, હેપી ન્યૂ યર. અને એક જ વાત, ઓમ સમ શનિશ્ચરાય નમઃ. ઘણી જગ્યાએ ઘણા બધા મોટા મેસેજ સોશિયલ મીડિયાથી આવતા હોય, પણ હું ફરી ફરીને કહું છું, બહુ શનિથી બીવાની જરૂર નથી. કર્મ કર્યું હશે એ તો ભોગવવું જ પડશે, પણ હવે જો સારા કર્મ કરશું તો આવનાર સમય તમારો ને મારો સારો જશે. શનિથી બીવાની જરૂર નથી. શનિને જપો. જેમ શરીર આખામાં ક્યાંક ને ક્યાંક નાની મોટી તકલીફ બધાને હોય, ડૉક્ટરને પણ નાનકડી તકલીફ હોય જ છે, એવી રીતે કુંડલીમાં પણ કોઈક ને કોઈક ગ્રહ બરોબર રહેવાનો નથી જ. પણ આપણે એ કેમ સારું થઈ શકે એના માટે કરો. જેમ કે તમારે સૂર્ય મજબૂત કરવો હોય તો તમને વીંટી પહેરવાની, જપ કરવાની જરૂર છે જ, પણ એનાથી વધુ પિતા સાથે ક્યારે પણ અન્ડરસ્ટેન્ડિંગ તોડો નહીં, એટલે તમારો સૂર્ય મજબૂત થઈ જાય. તમારે ચંદ્ર મજબૂત કરવો હોય તો ટચલી આંગળીમાં ચાંદીમાં વીંટી પહેરો, ઠીક છે, બહુ સારું કરો તો, કદાચ નથી કરતા તો માથી ક્યારે બગાડો નહીં. તમારો બુધ નબળો છે તો તમારા દાંત ચોખા રાખો. તમારો ગુરુ તમારે સારો કરવો છે તો બ્રાહ્મણો, સંતો સાથે, સાધુઓ સાથે એને માન આપો, એને સત્કાર કરો. એવા સંતો જે ધાર્મિક વાત કરે, બીજાને નીચો પડાવવાની વાત કરે એવા સંતો નહીં, પણ જે સત્ય ઓથેન્ટિક વાત કરે, પ્રામાણિક વાત કરે, એવા સંતોથી જોડાયેલા રહો, એવા બ્રાહ્મણોથી જોડાયેલા રહો, તમારો ગુરુ મજબૂત થઈ જશે, will power strong થઈ જશે. એટલે ફરી ફરીને કહું, શનિથી બીવાની જરૂર નથી. અને chanchal newsના માધ્યમથી અને સોશિયલ મીડિયાના માધ્યમથી જે તમને મેસેજ એટલો જ દઈશ, શનિના જપ કરો. ફરી ફરીને કહું, શનિ એટલે પગનો તળિયો. જે વ્યક્તિ પુરુષાર્થ કરે છે, એફર્ટ કરે છે, પત્નીને પણ જો શનિ સારો કરવો હોય તો એના પતિના પગની સેવા કરે. હા, અને બીજું છેલ્લું, શનિનું જ્યાં મંદિર છે એના ઉપર તેલ ચડાવો છો, એની શનિ ઉપર ચડેલું જે તેલ છે એનું થોડુંક તિલક તમે જો કપાળમાં કરશો તો તમને શનિ શાંતિ પ્રાપ્ત થઈ જશે. આટલું કરજો. અને ફરી ફરીને કહું, બીવાની જરૂર નથી, ભગવાનનું નામ લ્યો. કર્મ બધાને ભોગવવા પડે છે. ભગવાન હોય, રાક્ષસ હોય કે અસુર હોય, સુર હોય, બધાને કર્મ ભોગવવા પડે છે. છેલ્લે એટલું જ કહીશ, રાહે જહાં તક જાએગી રાહગીર વહાં તક જાએગા, તુમ દરિયા સે ક્યા પૂછ રહે હો નીર કહાં તક જાએગા, ખીંચ ધનુષ કી ડોર નિશાના સાધો અપની મંજિલ કા, ખીંચ ધનુષ કી ડોર નિશાના સાધો અપની મંજિલ કા, બાકી બાદ મેં દેખેંગે કે તીર કહાં તક જાએગા. એમ કર્મ તો ભોગવવું પડશે જ. ઓમ સમ શનિશ્ચરાય નમઃ. સૌને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ.